એવી નાની નાની કહાનીઓ ઘણી બધી સાંભળી છે કે એક લાકડી તૂટી જાય પણ ભારામાં હોય તો
હમ.
જલ્દી તૂટે નહીં.
ના તૂટે. એવી જ રીતના આપણે પણ બંધનમાં બંધાઈએ, એક જૂથ થઈને બધા કાર્ય કરીએ તો કાર્યમાં જલ્દી સફળતા મળે.
હમ.
એક કહે અને બીજું માને. તો આજે તમને જે રક્ષાબંધન કરીશ એ રક્ષાબંધનની અંદર, રાખડીની અંદર શ્રાવણ મહિનામાં કોનું મહત્વ છે? શિવનું.
હમ.
શિવ ભગવાન.
કે શિવ ભગવાન આખો મહિનો આપણે દૂધ, જળ, ફૂલ અને ફળ ચડાવીએ છીએ, તો ભગવાન શિવ એ તમારી રક્ષા કરે. બે ધાગા હોય છે રાખી, એક સ્નેહ અને એક શક્તિ.
હમ.
આપણે મોબાઈલને ચાર્જિંગ કરીએ તો જ, નહીં તો ગમે તેટલો મોંઘો મોબાઈલ હોય
ચાલે નહીં,
કોમ્યુનિકેશન નહીં થાય.
થાય નહીં, નહીં થાય.
એમ આપણે બી અનેકના સંપર્કમાં આવવાનું છે, બધાની સાથે કંઈક આપલે આપલે કરતા આપણે આપણી જાત અંદર ચાર્જિંગ નહીં કર્યું હોય તો સાંજ થતાં થતાં આપણી બેટરી
ડિસ્ચાર્જ થઈ જાય.
હમ.
હે ને? પછી ઘરે જઈને શું કહીએ છીએ? પરિવાર સાથે જે ન્યાય આપવો, કમાઈએ કોના માટે છે?
પરિવાર માટે.
પણ પરિવારને ન્યાય આપી શકતા
નથી.
હમ.
હે ને, કારણ કે ડિસ્ચાર્જ થઈ ગયા આખા દિવસના કંટાળીને ઘરે જઈને શું ઈચ્છો છો? કે હવે શાંતિ જોઈએ. પણ ઘરે તો તમારી જવાબદારી પાછી સેકન્ડ ઊભી ને ઊભી જ છે, હે ને?
હમ.
તો એ શક્તિ આપણી ડિસ્ચાર્જ ન થઈ જાય, અગેન પાવરફુલ જ રહે આપણી બેટરી ચાર્જ. આપણી બેટરી એટલે આત્મા. આપણે શું સમજીએ છીએ? બોડી સમજીએ છીએ, પણ બોડીને ચલાવવાળી ચેતના એ આપણે પોતે આત્મા છે. અને આત્માનું ચાર્જિંગ ત્યારે જ થશે જ્યારે આપણું કનેક્શન પરમાત્મા સાથે હશે. તો તમને જે રાખડી આપું છું એ રાખડીની અંદર પરમાત્મા શિવનું જ્યોતિનું પ્રતીક છે, અને પ્રતીકની એની અંદર પરમાત્મા નથી. જેમ આપણા દાદા એક્સપાયર થઈ ગયા હોય એમનો ફોટો રાખીએ તો ફોટામાં દાદા, પણ આવા દાદા
હમ.
હતા.
હતા એની સ્મૃતિ છે આપણને, સમજે? એટલે રાખડીમાં ભગવાન નથી એટલો અમે અંધવિશ્વાસ ફેલાવવા માંગતા નથી, સમજ્યા? પણ એને જોઈએ એટલે આપણને યાદ આવે કે ભગવાન મારી સાથે છે,
સાથે
સાથે જ.
એની સાથે મારે સ્નેહ જોડવાનો છે. અને સ્નેહ જોડશો તો જ શક્તિની અનુભૂતિ થશે. આ સાત દિવસ સવારે ઉઠો, તમને બ્લેસિંગ કાર્ડ આપીશું અને એ બ્લેસિંગ કાર્ડની અંદર તમારી જે વિશેષતા હશે એ જ આવશે.
હમ.
અને એ વિશેષતા રોજ સવારે ભગવાન શિવનું પોતાનું વરદાન છે, અને એ વરદાન રોજ સવારે તમારે વાંચવાનું, કહેવાનું કે ભગવાને મને વરદાન આપ્યું છે, આ પ્રમાણે મારે આખો દિવસ રહેવાનું છે. તો વારંવાર એક ભાઈ છે એન્જિનિયર, એમણે અનુભવ બતાવ્યો મને કે દીદી તમે મને ત્રણ શબ્દો કીધા હતા, કે હું પાવરફુલ છું, હું ભગવાનનો બાળક છું અને હું એકદમ શાંત સ્વરૂપ છું. બહુ ગમે તેટલું ટેન્શન આવે, એટલે આ ત્રણ શબ્દો જ્યારે બી ટેન્શનની અનુભૂતિ થાય એટલે આ ત્રણ શબ્દો હું રિપીટ કરું, ખરેખર દીદી શાંતિની અનુભૂતિ થાય છે. તો એનું કારણ એ બતાવ્યું એમણે કે ક્યારે બી કંઈ કરતો ને તો કે ટેન્શનમાં આવી જતો. કેમ કે લેટ લેટ થાય બધું, એટલે વર્ક લોડ વધી જાય, એટલે શું થાય, ટેન્શન આવે. પણ કે હવે એમ કહું છું થશે, કરી લઈશ અને કરવાનું જ છે.
હમ.
અત્યારે મોડું થયું છે, અત્યારથી સ્ટાર્ટ કર, ફટાફટ. પણ કહેવાનો ભાવ કે બીજ એ શું છે? વિચાર એ બીજ છે. શું છે? વિચાર એ બીજ છે.
બીજ છે.
પછી વારંવાર એ બીજને પાણી આપવાનું કામ કોણ કરે છે? એકવાર વિચાર કર્યો કે મારે સારું કામ કરવું છે, પણ એને વારંવાર શું કરવું પડશે? પાણી આપવું પડશે. તો એ શુદ્ધ વિચારોનું શું આપવું પડશે? વારંવાર પાણી. એકવાર વિચાર કરી લેવાથી કંઈ કામ સિદ્ધ થતા એને વારંવાર કરવું પડશે. તો શું થઈ જશે? એ તમારો સ્વભાવ. સ્વ એટલે પોતાનો ભાવ.
પોતાનું
અત્યારે શું કે મારો ભાવ આવો નતો, પણ મારાથી આવું
થઈ ગયું. હમ.
શક્ય અંદર ક્યાંક ખૂણે હોય તો જ થાય, હે ને?
નથી.
એટલે સ્વભાવ એટલે મારો ભાવ. તો મારો ભાવ એ આજે તમારા વરદાનમાં હશે. એ ભાવ જે પરમાત્માએ આપણને આપ્યો એ વારંવાર સવારે ઉઠીએ ત્યારે અને રાત્રે સૂતી વખત, બે વખત તમે વાંચશો એટલે મગજમાં શું થઈ જશે?
હમ.
એપ્લાય કરશે મગજ. માઇન્ડ શું કરી લેશે? એને પોતાના જીવનમાં ઉતારવાની કોશિશ કરશે. એવું નહીં કે તમારે ફિલ્ડ જે છે એમાં ઘણા બધા પ્રોબ્લેમ આવે, બધું એપ્લાય ના કરી શકો, પણ ધીરે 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 તમારાથી દુર્ગુણો દુર્ગુણી વ્યક્તિએ દૂર થતો જશે, હે ને?
હમ.
તમારા ઓરો હોય, આપણા બધાની આજુબાજુ શું હોય?
બરાબર.
એક ઓરો હોય, એ તો સમજો છો ને?
હમ.
આભા મંડળ હોય. કોઈનું નેગેટિવ વાતાવરણ હશે તો તમે એના અંદરમાં જશો તો તમને એ ખેંચાઈ જશે, હે ને?
વાઇબ્સ વાઇબ્સ કહે છે ને હમણાં.
વાઇબ્રેશન કહીએ. અને પોઝિટિવ ઓરો હશે તો એના તરફ તમે જશો તો તમને એનું ખેંચાણ થશે, એને શાંતિની અનુભૂતિ થશે, શક્તિની અનુભૂતિ થશે. તો આપણી આજુબાજુ એક ઓરો બનાવીએ કે આપણો ઓરો આપણા શુદ્ધ વિચારોથી આપણો ઓરો બને છે. શેનાથી બને છે? આપણા શુદ્ધ વિચારોથી. તો તમને જે વરદાન આપીશ એને શું કરવાનું છે? અને વધારે શીખવાની ઈચ્છા હોય તો બ્રહ્માકુમારી કેન્દ્ર ઉપર તમને આવવાની મોસ્ટ welcome. Om Shanti.
હમ.
શાંતિ નથી જોઈતી?
ઓકે. એમને
શાંતિ તો જોઈએ છે નહીં, આમાં તો કોઈનું જી વળતર નથી લઈ.
એમને નહીં બાંધવાની સાહેબ, એમને પેલું એમને કોઈ મોક.
તો આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે લગભગ આમાંથી ઘણા બધા પરિચય હશે બ્રહ્માકુમારી સંસ્થા.
હા.
દર વર્ષે અમારું એક લક્ષ્ય છે કે આપણે બધા સુખ સુવિધા પાછળ દોડીએ છીએ, પણ શાંતિ પાછળ દોડતા એટલે શાંતિ મળતી નથી.
સવારથી ઉઠીને આશાઓ અને ઈચ્છાઓ જાગૃત થઈ જાય અને ઈચ્છાઓ પાછળ માણસ દોડે, જેમ હરણની જેમ. હરણ કસ્તુરી પાછળ દોડે છે, પણ કસ્તુરી એની નાભીમાં જ છે. એમ આપણે બધા કે આટલું થઈ જાય પછી,
શાંતિ.
શબ્દ કયો વાપરીએ?
શાંતિ.
આટલું થઈ જાય પછી શાંતિ.
શાંતિ.
એ થતું નથી શાંતિ.
બોલ.
એ થઈ બી જાય તો પાછું બીજું નવું કંઈ મળતી નથી. પણ ત્રણ વસ્તુને આપણે આપણા જીવનમાં સમજી લઈએ તો શાંતિ છે. પહેલી વસ્તુ કે આપણે કોણ છે, ક્યાંથી આવ્યા છીએ, શું કામ આવ્યા છીએ? માના ગર્ભમાં આપણું ચાર કે પાંચ મહિનાનો પંડ થયો, નામ આત્મા, એનું નામ આત્મા છે. તો આપણે બધા આત્મા છીએ કે શરીર છીએ? તો સવાલ પહેલો તમને કરું, તમે કોણ? તમે કોણ? તો કે ભાઈ સાહેબ છે, એમનું નામ હંસાબેન છે. બોડીનું નામ આપણે ફિઝિકલી ઓળખાણ આપીશું, પણ ફિઝિકલી ઓળખાણ ક્યાં સુધી? અંદર એ શક્તિ છે ત્યાં સુધી. શક્તિ નીકળી જાય પછી ફિઝિકલની ઓળખાણ તો કે રાખ. કોણ આપણે? તો કે જે શક્તિ જતી રહે એ આપણે. બોલે છે તો એ આત્મા બોલે છે, જોવે છે તો આત્મા જોવે છે. મેઇન કોણ છે? શક્તિ. ગાડી પચાસ લાખની હોય કે કરોડની હોય, પણ વેલ્યુ માલિકની છે, ગાડીની નહીં. હે, પાંચ વર્ષે દસ વર્ષે ગાડી બદલાશે, પણ માલિક પ્રગતિ કરશે, નવી લાવશે, એનાથી સ્ટાન્ડર્ડ લાવશે. એમ આત્મા પણ શું કરે છે? એક શરીર રૂપી ગાડી કો, મંદિર કો યા ઘર કો બદલીને બીજા ઘરમાં પ્રવેશ કરે છે. એમ મંદિરને છોડવાની ક્રિયાને, શરીરરૂપી ઘરને છોડવાની ક્રિયાને મૃત્યુ કહે છે અને લેવાની ક્રિયાને જન્મ કહે છે. તો આપણે બધા કોણ છીએ? આત્મા. કોણ છીએ? આત્મા. હવે અહીંયા જેટલી સુવિધાઓ વધારવાનું કામ કોનું છે? આપણું. એમ આત્મા પણ જો શ્રેષ્ઠ કર્મ કરશે તો આ બોડી આ જન્મમાં છે એના કરતાંય આગલા જન્મમાં સારી મળશે. નહીં કહેતા કોઈના પગ ના હોય.